આપણે નાવાની નાવાનું છે. વરસાદના થોડા થોડા છાંટા આવે તો આપણો શ્રાવણ મહિનાનો પહેલા સોમવારનો આવી ગયેલો છે, તો એ જોઈ આવજો. ભાગ્યા રત્નેશ્વર મહાદેવના દર્શન કરવાના. એટલો મસ્ત શણગાર કરેલો હા મહાદેવના મંદિરની અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો અત્યારે તો સોમવાર છે ને આપણે નાવાની નાવાનું છે. વરસાદના થોડા થોડા છાંટા આવે તો આપણે નાહી નાખવું તો છે જ. નાહીને પછી આપણે જવાનું પાછું ભોળાનાથના મંદિરે, રત્નેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. એમ કે આજ પાછો બીજો સોમવાર એટલે પાઠ બીજો છે, એટલે બીજો સોમવાર આજ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે આજ, એટલે દર્શન કરવા જવાનું છે. એક વ્લોગ તો આપણો શ્રાવણ મહિનાનો પહેલા સોમવારનો આવી ગયેલો છે, તો એ જોઈ આવજો અને આ વ્લોગ એ જોઈ લેજો. એટલે જો આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે ને અત્યારે વરસાદના છાંટા આવે છે થોડા થોડા, તો થોડા થોડા વરસાદના છાંટા આવે છે. વરસાદ આજ આવે ચાર પાંચ વાગ્યાનો એક ધારો વરસાદ આવે છે, એટલે અત્યારે વરસાદના છાંટા આવે છે ને આપણે નાહી નાખી, નાહીને પછી ભાગી રત્નેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા ભોળાનાથના. ફાઇનલી અત્યારે વરસાદ રહી ગયો તો થોડા થોડા વરસાદના છાંટા આવે છે ને અત્યારે આપણે ભાગ્યા છીએ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. સોમવાર હોય એટલે એકલા માવા ખાવાનું હોય, વધારે તો માવા જ ખાવાનું હોય, માવાથી ભૂખ ન લાગે એટલે વધારે માવા ખાઈએ. અત્યારે તો આપણે માવો ખાઈ લીધેલો હોય અને અત્યારે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. અત્યારે તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે મસ્ત મજાના તાર, મસ્તીનો તાર થઈ ગયો છે ને અત્યારે આપણે મહાદેવના મંદિરે મહાદેવના દર્શન કરવા જઈએ. તો હર હર મહાદેવ જરી કોમેન્ટમાં લખી નાખજો. અને બાકી વરસાદના છાંટા તો અત્યારે તો થોડા થોડા આવે છે, તો અત્યારે મહાદેવના દર્શન કરવા જાવ છો તો ગાય ગામ આપણે મહાદેવના મંદિરે પહોંચી જઈએ. પાછો વરસાદ આવી જાય તો ભાઈ પાટમાં પલાળી જાય, એટલે ગાય ગામ મહાદેવના મંદિરે પહોંચી જાય. એટલે આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. આ છે આપણે મહાદેવનું મંદિર, મહાદેવનું મંદિર અને કબૂતરા શેણ ખાય અત્યારે. આપણે મહાદેવના મંદિરે મહાદેવના દર્શન કરવા જવાના છે. ગારો થઈ ગયેલો છે, પાણી આવી ગયેલું લીધે ગારો થઈ ગયેલો છે. અત્યારે તો મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. ફાઇનલી આપણે તો મંદિરમાં આવી ગયા છે, મહાદેવના દર્શન કરવાના છે. કોઠિયો છે મહાદેવનો, મહાદેવના દર્શન કરવાના. થોડી ટ્રાફિક છે.
હા, તો બારમું બારમું લાગે.
હમ આ છે મહાદેવનું મંદિર. એટલો મસ્ત શણગાર કરેલો હા મહાદેવના મંદિર અંદર, એટલું મસ્ત છે, બહુ મસ્ત મહાદેવનો શણગાર કરેલો છે ને મહાદેવના દર્શન કરવાના આપણે. ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે ભેગા થઈ ઘરે. અને દરિયો આખો પાણીનો ભરેલો અને આપણે ભીડ તો જો હાથે દોરવાના કારણે થોડુંક આડું નીકળી ગયું અને અત્યારે આપણે ભેગા થઈ ઘરે. કેટલો મસ્ત નજારો છે આમ તો રત્નેશ્વરનો નજારો, બહુ મસ્ત નજારો છે ને અત્યારે આપણે તો હળવું હળવું ભેગા થઈ ઘરે. તો ગાડી હાંકવામાં તકલીફ પડે એવું છે. અને અહીંયા આપણે સપ્તાહ બેસી છે ઓણ પાછી ઓણ સપ્તાહ બેસવાની છે, એનું ડેકોરેશન ચાલુ છે, બધું સારું કરે છે જેસીબી કરીને. એટલે સપ્તાહ બેસી પાછી ઓણે આપણે સપ્તાહમાં તમને ખબર જ આપણે આવી જ જાય. એટલે સપ્તાહના બધા વ્લોગ આ ચેનલમાં થાય છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. ને બધા વ્લોગ સપ્તાહના તમને આમાં જોવા મળશે જેટલા દિવસ છે એટલા દિવસના. ફાઇનલી મહાદેવના દર્શન કરીને વી આવ્યા છે આપણે ઘરે. નજારો બહુ મસ્ત. અને તમને આમ થતું છે કે આ મહાદેવનું મંદિર રત્નેશ્વર થોડુંક અહીંથી ચાર પાંચ કિલોમીટર થતું છે, નહીં એટલું એટલું અમારે રત્નેશ્વર અહીંથી ન થતું, અહીંથી એકથી બે કિલોમીટર જેટલું રત્નેશ્વર થાય છે. એટલે અહીંથી અમારે તો હાવ ઓરું પડે રત્નેશ્વર જવામાં. અને નજારો છે ઘરનો બહુ મસ્ત નજારો, કેટલો મસ્ત નજારો છે. વાદળું ચડેલું છે વરસાદનું, કેવું વાદળું ચડેલું, એન કરો થોડું ના કાળું વાદળું ચડેલું છે મસ્તીનું. અને ફૂલ વાતાવરણ બહુ મસ્ત અને ફૂલ વાદળું ચડેલું છે અત્યારે. વાદળું ચડેલું છે ને વરસાદ આવે એનું કાંઈ નક્કી નહીં, વરસાદ આવી જાય નોય આવે. અને આપણે મહાદેવના દર્શન કરીને વી આવ્યા છીએ ઘરે. તો જરી કોમેન્ટ હર હર મહાદેવ લખી નાખજો ને મહાદેવનું કોમેન્ટ કરી નાખજો, દિલથી મહાદેવની કોમેન્ટ કરજો બધાય. બહુ મસ્ત નજારો છે. મહાદેવની કોમેન્ટ કરો તો હારો હાર જય મહાકાળીમાં એ લખી નાખજો, દિલથી લખજો મહાકાળી માનું કોમેન્ટ કરજો, દિલથી મહાકાળી માની કોમેન્ટ કરજો ને હર હર મહાદેવ લખી નાખજો દિલથી, તો મને મજા આવે. અને સબસ્ક્રાઈબ કરતા જાજો હારો હાર. બાકી વાતાવરણ જો કેટલું મસ્ત છે, વાતાવરણ બહુ મસ્ત છે. તો આપણે ઘડીક આરામ કરીએ. અમે પવા સોમવારે આખો દી ભૂખ્યું રહેવાનું છે, તો ઘડીક આપણે આરામ કરીએ. ફાઇનલી અત્યારે ત્રણ વાગી ગયા છે ને વાતાવરણ છે બહુ મસ્ત અને ગામમાં ભોળાનાથનું ગીત વાગે, થોડું થોડું સંભળાય છે. ભોળાનાથનું ગીત વાગે છે ગામમાં અત્યારે, થોડુંક થોડું સંભળાય, મને તો સંભળાય પણ ફોનમાં પવનને લીધે સંભળાય કે ન સંભળાતું એને ખબર. બાકી અત્યારે થોડું થોડું ગીત સંભળાય છે. કોપીરાઇટ લગભગ તો આપણે કોપીરાઇટ નહીં પડે, કારણ કે હું આખા બ્લોગમાં બહુ સોંગ નાખું, ઓલું સોંગ નાખું છું. બકરા હે બે ને છ બકરા હે, બે અહીં ઊભા, બે ઓલા પણ આમ છે. બીજા બકરા છે પણ આમ આખા આખા બધે સરતા છે. આમ જરૂર એક ના સો સાત બકરા હે, બીજા અલગ અલગ સરતા હોય. બધા સાર નીકળે બકરા. હું બકરા સારવા તો આપવું પડે. તો બકરાનું એક રીત અલગ જ છે. બકરાને ગમે એટલું ખવડાવો એ ભૂખ્યા જ હોય, કોઈ ધરાય તો નહીં જ બકરા. એટલે કાયમિક સારવા પડે બકરાને. બાકી ભેહું ને એવું બધું હોય ને, ભેંસ ને એવું તો ધરાઈ જાય, પણ બકરા ન ધરાય. બકરાનું કોને ખબર કારણ જ અલગ ટાઈપનું છે. બકરા ધરાય જ નહીં કોઈ જ. ગમે એટલું તમારે ખવડાવી લેવાનું, બકરો ગમે એટલું ખવડાવી લો ને નીરો ને એટલે ખાવાનું ચાલુ જ કરી દે. બાકી તો અત્યારે વાતાવરણ છે બહુ મસ્ત, કેટલું મસ્ત વાતાવરણ છે, મસ્ત વાતાવરણ છે ને ગામમાં સપ્તાહ બેઠેલી છે. આપણે રત્નેશ્વર બેસીએ હમણાં ટૂંક સમયમાં બેસીએ, દસથી પંદર જમણમાં સપ્તાહ બેસવાને રત્નેશ્વર. બાકી અત્યારે ગામમાં સપ્તાહ બેઠેલ છે એક રત્નેશ્વર, ટૂંક સમયમાં બેસીએ સપ્તાહ. એના બધા વ્લોગ આપણે આ ચેનલમાં થાય છે. એટલે આ સપ્તાહનું કામકાજ ચાલુ છે, બધું જેસીબી કરીને બધું સારું કરાવે અત્યારે તો. પછી બધું નાખે ને દસ પંદર દી તો વયા જ જાય. એટલે દસ પંદર દી પછી આપણે રત્નેશ્વર સપ્તાહ બેસવાના ને એના બધા વ્લોગ આમાં આવી જશે. તો એ વ્લોગ જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને બધા સપ્તાહના વ્લોગ મળી રહે જોવા. બાકી વાતાવરણ છે બહુ મસ્ત જ છે, કેટલું મસ્ત વાતાવરણ છે, વાદળું ચડેલા ને વાતાવરણ છે બહુ મસ્ત ને. આપણે ઘરે વ્યા જઈએ, બહુ ફોનમાં ચાર્જિંગ એવું ઓછું છે એટલે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ ઘડીક. ફાઇનલી અત્યારે આઠ વાગી ગયા છે ને મેં હોમવર્ક છોડવી નાખ્યો છે ને બધું એડિટિંગ ને એવું બાકી, એટલે આજનો વ્લોગ એટલે લગ્ન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.